હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, વરસાદ માટે તમે મેથીના ગોટા તો બહુ જ ખાધા હશે. આજે આપણે માત્ર 10 મિનિટમાં બની જાય એવા નવા ગોટા, તો ડુંગળીના ગોટા બનાવીશું. બહુ ટેસ્ટી એવા પોચા, જાળીદાર અને ઝટપટ બનાવી તમે ગરમા ગરમ કઢી સાથે સર્વ કરી શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો ખાયણી દસ્તામાં આપણે 1 ટેબલ સ્પૂન ધાણા, 1 ચપટી અજમો અને 1 ટીસ્પૂન વરિયાળી ઉમેરી અને આપણે ત્રણેયને અધકચરા એવા વાટી લેવાના છે. અહીંયા તમે 4થી 5 મરી પણ ઉમેરી શકો છો. હું મરીનો ફ્રેશ પાવડર કરી ઉમેરવાની છું, એટલા માટે મેં અહીંયા નથી ઉમેર્યું. આવું અધકચરું મેં વાટી લીધું. હવે મિક્સર જારમાં 2 લીલા મરચાં કે તીખા તમારે જેટલા ગોટા બનાવવા હોય એ રીતે, 7થી 8 લસણની કળીઓ, 1 ટીસ્પૂન જીરું ઉમેરી અને આવી પેસ્ટ મેં વાટી રેડી કરી લીધી. તો 1 ટેબલ સ્પૂન જેટલી તમારી પેસ્ટ બનશે. હવે એક બાઉલમાં આપણે 1.5 કપ બેસન, ઝીણો ચણાનો લોટ આપણે આ રીતે ચાળી લઈશું. કોઈ પણ ગોટા કે ભજીયા બનાવો એમાં બેસન ચાળીને લેશો તો એ પોચા અને જાળીદાર બનશે. તો આ રીતે મેં ચાળી લીધો. હવે થોડું થોડું પાણી ઉમેરી અને બેટર આપણે બનાવીશું. અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈ ફેટતા જવાનું છે બેટર એક જ દિશામાં આ રીતે, અને બેટર છે એ મીડિયમ થીક બનાવીશું. તો બહુ પાતળું નથી કરી લેવાનું, તો એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે બેટર અત્યારે યલો છે. જેમ જેમ તમે એક દિશામાં ફેટશો એમ એનો કલર છે એ લાઇટ થશે. તો લગભગ હું 3થી 4 મિનિટ જેવું એક જ દિશામાં ફેટી લઈશ. અહીંયા હવે તમે જોઈ શકો છો બેટરનો કલર થોડો લાઇટ યલો થયો, પહેલાં ડાર્ક યલો હતો અને થોડું થીક એવું બેટર થઈ ગયું. આ બેટર બનાવવામાં મેં અડધો કપ જેટલું પાણી વાપર્યું. હવે એમાં મીઠું સ્વાદ પ્રમાણે, સાથે અધકચરા વાટેલા ધાણા, વરિયાળી અને અજમો ઉમેરીશું. અડધી ટીસ્પૂન જેટલા મરી આ રીતે અધકચરા વાટીને ઉમેરીશું. તમે 1 ટીસ્પૂન જેટલા પણ ઉમેરી શકો. 2 ડુંગળી ઝીણી ચોપ કરેલી આ રીતે મીડિયમ ચોપ કરી ઉમેરવાની છે. સાથે 1/4 કપથી અડધો કપ જેટલા ધાણા, તમે કોઈ પણ લીલી ભાજી પણ ઉમેરી શકો. વાટેલી લસણ, લીલા મરચાં અને જીરુની પેસ્ટ ઉમેરી દેશું.
2 ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરી અને એક જ દિશામાં આ રીતે ફેટી મિક્સ કરી દઈશું. તો બેટર આપણે આવું રાખીશું, ઢીલું નથી કરી નાખવાનું, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું બેટર આપણું બની રેડી થઈ ગયું. હવે જ્યારે તમે ગોટા બનાવો એ પહેલાં બેટરમાં એક ચપટી ખાવાના સોડા, તો માત્ર એક ચપટી જેટલા જ ઉમેરવાના છે. 1 ટીસ્પૂન લીંબુનો રસ, તો ગળપણ જે આપણે ઉમેર્યું એ પણ બેલેન્સ થશે અને જાળીદાર ગોટા તમારા બનશે. અને 2 ટીસ્પૂન ગરમ તેલ. તો તેલ મેં ગરમ કરવા મૂકી દીધું હતું, એમાંથી જ 2 ટીસ્પૂન ગરમ તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે એક પછી એક ગોટા આ રીતે પાડીશું. તો મીડિયમ મોટા એવા, બહુ નાના પણ નહીં એવા બનાવવાના છે. તો આ રીતે થોડું થોડું બેટર લેતા જવાનું છે અને તમારે આ રીતે ગોટા કડાઈમાં ઉમેરતા જવાના છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની એકવાર તેલ ગરમ થઈ જાય પછી, અને તમારે એને 1થી 1.5 મિનિટ જેવું એક સાઈડથી ફ્રાય થવા દેવાનું, પછી એની સાઈડ ચેન્જ કરી લેવાની. પાછું તમારે એને 1થી 1.5 મિનિટ જેવું ફ્રાય કરવાનું છે અને કલર હલકો ગોલ્ડન, બહુ વધારે પડતો ગોલ્ડન નથી કરવાનો, હલકો ગોલ્ડન થશે ત્યાં સુધી આપણે એને તળીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, હલકો બહારથી ગોલ્ડન કલર આવવા લાગ્યો. ગોટાને તમારે હાઈ ફ્લેમ પર નથી તળવાના, નહીં તો બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહી જશે, તો એ પણ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે મેં બે સાઈડથી ફેરવી ફેરવી ગોલ્ડન થઈ લગભગ 3 મિનિટ જેવું લાગ્યું. આપણે એને બહાર નિતારી કિચન પેપર પર કાઢી લઈશું અને એ જ રીતે આપણે બીજા બધા ગોટાને પણ ફ્રાય કરી લઈશું. ગરમા ગરમ ગોટાને તળેલા મરચાં અને હું અહીંયા કઢી સાથે સર્વ કરી રહી છું. તમે લીલી ચટણી કે ચા સાથે પણ સર્વ કરી શકો. તો રેસિપી એકવાર આ રીતે તમે જો ડુંગળીના ગોટા બનાવશો તો મેથીના ગોટા પણ ભૂલી જાઓ એટલા સરળ અને ટેસ્ટી ખાવામાં છે. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો એકદમ જાળીદાર ગોટા કઢી સાથે સર્વ કરો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.